અને ચકલા કોઈ દી બાજ ન બને યાર. માલ હે તો મોહબ્બત હે યાર. અતુલજી, ये दुनिया बात करती है, પણ માલ હે તો મોહબ્બત હે યાર. પૈસા હે તો દુનિયા પ્રેમ ભી કરે, અગર પૈસા નહીં તો કુછ નહીં. પણ સાંભળી લેજો, પૈસાની હારે હારે સંબંધ બનાવજો. Money is not everything, but everything needs money. પૈસા વગર કાંઈ નથી ને પૈસાથી બધું નથી. આપણે બેની વચ્ચે સમતોલ રાખીને હાલવાનું છે યાર. ક્યાંક એવા સારા સંબંધ બનાવજો. કોઈને થાય તો એવો પ્રેમ કરી લેજો કે એના ખંભે માથું મૂકીને બે આંસુના ટીપા પાડવાનું મન થાય યાર. અરે દર્દ જે દિલમાં હોય છે એ આવીને બહાર બોલે છે, રહે છે મૌન આંખો પણ તમારી અશ્રુ ધાર બોલે છે યાર. આવો પ્રેમ કરી લેજો કોઈને મળે તો. અને પ્રેમે મરદ કરીએ કે બાયલા કેમ પ્રેમ કરે એવા દાખલા ખરા? આ અડધા પુરુષમાં ને અડધા સ્ત્રીમાં એને પ્રપોઝ કેમ કર્યા? એમ નહીં, પ્રેમ કેવો કરજો સાંભળજો. પ્રેમ પરમાત્માને કરજો, પ્રેમ ભાઈબંધને કરજો, પ્રેમ પરિવારને કરજો. પ્રેમ પોતાની બેન હોય ને તો રક્ષાબંધન આવે તો એક રાખડી બંધાવી અને પોતાની બેનને માથે હાથ મૂકીને કહેજો કે બેન તારો ભાઈ જીવે છે મુંજાતી ને હો. આવો પ્રેમ કરી લેજો યાર. હું હમણાં જ બોલ્યો તો બે દી પેલા ડાયરામાં, અત્યારે ટેન્ડરિંગમાં જીજુ હાલે. પેલા આપણે બનેવી કહેતા, હવે જીજુ આવી ગયું. એકચ્યુઅલી જીજુ જમવાનું ક્યાં રાખ્યું છે? હવે સાંભળજો, મારે ઘણી બધી વાતો કરવી છે. મેં કીધું એમ હજી તો નંબરિયા પડે છે, ફિલ્મ બાકી છે યાર. કે મજબૂત રાખું માનડું મારું હૈયું રહે નહીં હાથમાં, જે દીએ હતી સગળું હતું મારું સુખ તારી સાથમાં. જીવનમાં ઘણા બધા પાત્રો એવા મળે છે જગદીશભાઈ કે જેને જુઓ ને એટલે આપણું હૈયું ભાન ભૂલી જાય યાર. અને પ્રેમ કરી લેવાય, દુનિયામાં કાંઈ નથી યાર. હમણાં ઓલી સોશિયલ મીડિયામાં રીલ્સ બહુ વાયરલ થઈ, તમે બધા ઇન્સ્ટાગ્રામમાં જોઈ છે, ઓલી વિવેકભાઈ વાળી, એની પત્ની પ્રેમ કરે છે, એની સેવા કરે છે. સાહેબ લાખ લાખ સલામ કરું છું, આ કળયુગની સીતા કહેવાય એને યાર, કે પોતાના પતિને કેન્સર થાય અને એની સેવા કરવી અને એ પોતાની આખી જિંદગીની જે ખુશીઓ હતી છીનવાઈ ગઈ હતી, લૂંટાઈ ગઈ હતી, પણ છતાંય દીકરીએ જે પ્રેમ કર્યો. ઘણી વાર કહું છું કે આ દેશની દીકરી ચોરીએ ચડે ને ફેરા ફરતી હોય ને તે બ્રાહ્મણો મંત્રો બોલતા હોય ત્યારે દેશની દીકરીએ માગ્યું છે કે મને એક જન્મમાં નહીં સાત જન્મ સુધી પતિ તરીકે રામ મળે, રામ સિવાય કાંઈ જોતું નથી. અને અટાણે તો લગ્ન થાય ત્રણ મહિના ન થાય મને એકચ્યુઅલી રાહુલ હારે નહીં ફાવે. લે તારી ભલી થાય, તને રાહુલ હારે નહીં ફાવે તો એકચ્યુઅલી કોની હારે ફાવશે યાર?
એમ નહીં સાહેબ, હવે સાંભળી લેજો. જે ઠેકાણે દીકરી પરણીને જાય ને, સીતાના લગ્ન થયા ને ત્યારે સીતાએ એમ કીધું તું, સાહમ તપસ સૂર્ય નિવિસ દ્રષ્ટિ વૃભમ તસૂતમ નથમ ચરીસે યથાપી મેં જનાંતરે. એક જન્મ નહીં, બે જન્મ નહીં, ત્રણ જન્મ નહીં, મને જન્મો જન્મ સુધી પતિ તરીકે રામ જોવે, રામ સિવાય બીજો પતિ ન હોય. આવું બોલવા વાળી જગદંબા જાનકી હતી. આવી દીકરીઓ પરણીને જાય ને અને એને જે સેવા કરી છે, પોતાનો પતિ પત્નીનો જે ધર્મ નિભાવ્યો છે અર્ધાંગનાનો, એવા ધર્મ જ્યારે નિભાવે ને ત્યારે દેશની સંસ્કૃતિ ટકી છે, ત્યારે દેશનો ધર્મ ટક્યો છે, ત્યારે દેશની દીકરીઓના ચારિત્ર અને શીલ ટક્યા છે. ત્યારે મને કહેવા દો કેવી વાતો છે આ યાર. આ વડીલ મોજમાં લાગે છે. તમે જુઓ ને, મોટી ઉંમરના વડીલો મોજમાં છે યાર. હવે સાંભળજો, શબ્દોને સાંભળે છે. પદ્મા પદ્મા એવો માંગડાવાળાને પ્રેમ કર્યો, માંગડાવાળો ધીંગાણામાં કામ આવી ગયા ને પદ્મા વાટ જોતી અને માંગડાવાળો ભૂત બનીને પદ્માને મળવા આવ્યો. સાંભળજો, ભૂત બનો ને તો પ્રેમની વાતો દુનિયામાં લખાય યાર. શું કીધું આ શબ્દો સાંભળજો નિલેશભાઈ. પદ્મા તારા પ્રેમની વાતું હજી સલકાય છે, મરિયા પછી આ મલકમાં ઓલો માંગડો મલકાય છે. જાગી ભૂતાવળ ભૂતની વાતું વડલે થાય છે. ધન ધન ભૂમિ હોરાઠ તણી જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે. એ હા મુકેશભાઈ, એ હા મારું પરી. હા કોઈને આગ લાગુ છું તો કોઈને નૂર લાગુ છું. ભાવનગરનો કવિ નાજીર લખે છે શર્માજી કે કોઈને આગ લાગુ છું તો કોઈને નૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું છતાં ભરપૂર લાગુ છું. અને તમારા રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં. જીતુભાઈ, તમારા રૂપની રંગત મેં ભરી છે મારી આંખોમાં, પણ લોકોને લાગ્યું કે હું ચકચૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું છતાં ભરપૂર લાગુ છું. અને હવે સાંભળજો આ કડી. કસોટી પર તો નાજીર છું ખાલી કાચનો કટકો, કસોટી પર નાજીર છું ખાલી કાચનો કટકો, પણ આ તો મારી મોગલની મહેરબાની છે એટલે કોઈ નૂર લાગુ છું. ખરેખર તો હાવ ખાલી છું છતાં ભરપૂર લાગુ છું. અને છેલ્લી કડીમાં તમન્નાઓ કી મહેફિલ સિદ્ધાર્થભાઈ ઓર કોઈ સજાતા હૈ. સપનામાં દુનિયા દેખાઈ જાય, હવારમાં જાગો તો દુનિયા આખી દેખાય. તમન્ના કી મહેફિલ હર કોઈ સજાતા હૈ, પણ શર્માજી પૂરી ઉસી કી હોતી હૈ જો તકદીર લેકે આતા હૈ.
એમ મળશું મેળે ખેળે અને મળશું ગામ ગીએ, પણ મળશું નહીં મેકરણ એક દી ધરતી ઢંગ થીએ. વળી પાછા આવા મુંબઈના કોઈ પણ પટાંગણમાં પાછા ભેળા થાશું. ત્યાં સુધી તમને બધાયને મારા જય સિયારામ, જય માતાજી. અને જેની બીજ આવે છે, ખીજ જેની ખટકે નહીં રુદિયે મીઠી રીજ, મારી મઢડા વાળી માતની આવી હરમળ હોનલ બીજો. ત્યારે એક કડી મને માની છેલ્લે વંદના થઈ જાય કવિરાજ.
હું ગમણા મોરડા વાળી અન ભજા તુને ભેલી વાળી, કેમ કે કાળી અંધારી આમાં કાયું જે નહીં, એવી વરણ માથે પડી રાત. કાળી અંધારી આમાં કાયું સૂજે નહીં, એવી વરણ માથે પડી રાત. તેથી જાગતી જો તું જ મઢડા ટીંબે, તેથી જાગતી જો તું એ અમારી મઢડા ટીંબે, તેથી આયુ ઉગી પાર ભાત લાખાર આ લાખાર લોબડી વાળી અન ભજા તુને ભેલિયા વાળી.